અને આપણે બે સબ્જી મંગાવી છે, એક છે ચીઝ અંગુરી અને આ છે ચીઝ ભાઈ સુરતવાળા ચીઝ તો જો કેટલું ખાય, મને ખબર નહીં, આ જગ્યા જ મને બહુ ગમે.
પનીર ડિલક્સ.
હું જ્યારે આવું ત્યારે સાઈનાથ ચીઝ અંગુરી, કે જે મેં તો બહુ બધી જગ્યાએ ખાધું અને ઘણા લોકો કે ડુપ્લિકેટ ચીઝ નહીં, પણ આ લોકો ડુપ્લિકેટ નહીં, અમૂલનું જ વાપરે ને ભાઈ.
અમૂલ વાપરે.
હા, મારા મિત્ર છે લાલભાઈ, હું એમને ઘણી વખત કહું કે સુરતમાં મને કંઈ સારું ખવડાવે, પણ મને આ એ ફૂડ ગમે પણ સારું એક વસ્તુ નહીં ગમતી. આ લોકો ડીશો આલી દે છે, આમાં નહીં ગમતું.
બરાબર છે.
અને આ ડીશે જો આમાંય કંઈ ખર્ચો નહીં કરો, ખબર નહીં આ ધોવાની ઝંઝટ નહીં હોય કે શું હોય, પણ એટલું કહું કે જો આટલું ચીઝથી આપણા અમદાવાદના મેહુલભાઈ છે ને કહેતા હોય ને ચીઝથી લબાલબ, પણ આજે તો મારે ખરેખર કહેવું પડે કે ચીઝથી લબાલબ લોંદે લોંદા નાખી દીધા છે. અને એક વખત વિડીયો જ્યારે બનાવ્યો ત્યારે મિલિયન ઉપર વ્યૂ ગયો, લગભગ પાંચ મિલિયન.
મિલિયન પર વ્યૂ ગયા.
પાકું એડ્રેસ કહી દઉં ક્યાં આવવાનું ખાવા માટે.
એના ચીઝ અંગુરી, ફ્લોરા ગાર્ડન, પીપલોદ પાસે.
અને આ જેને ચીઝ ભાવતું હોય ને, મારા જેમ ચીઝ લવર વાળા હોય ને, એ લોકોને એમ કહેશો કે ભાઈ આ તો બહુ વધારે થઈ ગયું,
ચીઝ અંગુરી.
પણ તોય મજા આવે, આવો ખાવા.